નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત થશે, કેજરીવાલ યમુનામાં ક્યારે ડૂબકી લગાવશે તેવું રાહુલ ગાંધીએ પૂછ્યું છે. ત્યારે વાત થશે, ભ્રષ્ટ અધિકારીઓ સામે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. આગળ વાત થશે, કોઈ પણ રાજકીય પક્ષે મતની ભીખ માગવા ન આવવું તેવું આ વિસ્તારમાં બોર્ડ લગાવવામાં આવ્યું છે. આગળ વાત થશે, અમદાવાદમાં બેવડી ઋતુથી રોગચાળો વકર્યો છે. આગળ વાત થશે, ઉત્તરાખંડમાં ભૂકંપ, કોઈ જાનહાનિ નહીં. આગળ વાત થશે, શિવરાત્રિના મેળામાં મુજરાઓ થયા છે. આગળ વાત થશે, ગુજરાત સરકારનો મોટો નિર્ણય. ત્યારે વાત થશે, ફ્લિપકાર્ટની ઓફિસથી આઠ મોબાઈલ ચોરનાર ઝડપાઈ ગયો છે. આગળ વાત થશે, ગુજરાતનું આ સ્થળ પ્રથમ બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે વાત થશે, રાજ્યમાં માવઠાની શક્યતા ટળી છે, ઠંડી યથાવત જોવા મળી રહી છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. રાજ્યમાં ફરીથી ઠંડી વધતા લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થયો છે. નલિયામાં દસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું છે. હવામાન વિભાગે બે અને ત્રણ ફેબ્રુઆરીએ માવઠાની આગાહી કરી હતી. જોકે હવે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નબળું પડતા વરસાદની શક્યતા નથી. અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ અને અન્ય વિસ્તારોમાં માવઠાની શક્યતા હતી, પણ હવે હવામાન શુષ્ક રહેશે, ઠંડી યથાવત રહેશે અને તાપમાનમાં ઘટાડો જોવા મળી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતનું આ સ્થળ પ્રથમ બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટ તરીકે જાહેર કરાયું છે. વન અને પર્યાવરણ વિભાગ અંતર્ગત ગુજરાત બાયોડાયવર્સિટી બોર્ડની જૈવિક વિવિધતાના સંરક્ષણ અને સંવર્ધનના મહત્વના પગલાં રૂપે કચ્છ જિલ્લાના લખપત તાલુકાના ગુનેરી ખાતે સ્થિત ઇનલેન્ડ મેંગ્રોવ ગુનેરી સાઇટને ગુજરાતની પ્રથમ બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટ તરીકે જાહેર કરાઈ છે. ગુજરાત બાયો ડાયવર્સિટી બોર્ડના મેનેજમેન્ટ પ્લાન થકી તેના ફ્લોરા અને ફૌનાનું સંરક્ષણ અને સંવર્ધન કરાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફ્લિપકાર્ટની ઓફિસથી આઠ મોબાઈલ ચોરનાર ઝડપાયો છે. વડોદરામાં આવેલી ફ્લિપકાર્ટની ઓફિસથી આઠ જેટલા મોબાઈલ ચોરી થયા હોવાનું ધ્યાને આવતા મામલો પોલીસ મથક પહોંચ્યો હતો, જેમાં સયાજીગંજ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાયા બાદ કાર્યવાહીની તજવીજ હાથ ધરવામાં આવી છે અને પોલીસે સંતોષભાઈ જ્ઞાનેશ્વર ચિત્તને દબોચીને તેની પાસેથી અડધો ડઝન મોબાઈલ ફોન રિકવર કરવામાં આવ્યા છે. આ આરોપીએ સઘન પૂછપરછ બાદ ચોરીની કબૂલાત કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકારનો મોટો નિર્ણય. ગુજરાત સરકારનો ગ્રામીણ વિસ્તારના લોકો માટે મોટો નિર્ણય લીધો છે. હવે સડસઠ પ્રકારના પ્રમાણપત્રો ગ્રામ પંચાયતમાંથી મેળવાશે. સરકારના નિર્ણય અનુસાર મહેસૂલ વિભાગ સંબંધિત ચોપન પ્રકારના, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના તે પ્રમાણપત્રો ગ્રામ પંચાયતમાંથી જ મેળવાશે. ઉલ્લેખનીય છે કે દરેક પ્રમાણપત્ર માટે નાગરિકોએ રૂપિયા વીસ ચૂકવવાના રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શિવરાત્રિના મેળામાં મુજરાઓ થયા. છેલ્લા કેટલાક સમયથી જૂનાગઢમાં સાધુ સંતો વચ્ચે ગાદી વિવાદ ચાલી રહ્યો છે. આ મામલે હવે હેસગીરીએ રાણેશ્વર ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી અને ગયા વર્ષે શિવરાત્રિના મેળામાં મુજરાઓ થયા હોવાનો આક્ષેપ કરીને વીડિયો જાહેર કર્યો હતો. તેઓએ કહ્યું છે કે બે હજાર ચોવીસના મેળામાં મુજરા થઈ રહ્યા છે અને આ મુજરા હરિગીરીના ચેલાઓ કરાવી રહ્યા છે. મેળાને અપવિત્ર કરવાનું કામ કરી રહ્યા છે, શર્મ આવવી જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તરાખંડમાં ભૂકંપ, કોઈ જાનહાનિ નહીં. ઉત્તરાખંડમાં ભૂકંપના આંચકા અનુભવતા ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ ઉપર બે પોઈન્ટ સાતની માપવામાં આવી હતી. ભૂકંપનું કેન્દ્ર ઉત્તરકાશી નજીક હતું. તેની ઊંડાઈ પાંચ કિલોમીટર હતી. ભૂકંપનો સમય સાંજે સાત વાગ્યે અને એકત્રીસ મિનિટ હતો. રાહતની વાત તો એ છે કે આ ભૂકંપને કારણે કોઈ જાનમાલનું નુકસાન થયું નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં બેવડી ઋતુથી રોગચાળો વકર્યો છે. રાજ્યમાં વાતાવરણ બદલાતા રોગચાળો વકર્યો છે. બેવડી ઋતુના કારણે અમદાવાદ શરદી, ખાંસી અને તાવના કેસોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. રોગચાળાને લઈને અમદાવાદમાં સરકારી હોસ્પિટલોમાં દર્દીઓની ભારે ભીડ જોવા મળી રહી છે. તાપમાન ગગડતા કેસો વધી રહ્યા હોય તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે, જેમાં હજારથી વધુ કેસો રોજના હોસ્પિટલમાં સારવાર માટે આવી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોઈ પણ રાજકીય પક્ષે મતની ભીખ માગવા માટે ન આવવું. આગામી સોળમી ફેબ્રુઆરીએ જૂનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણી યોજાવા જઈ રહી છે. જૂનાગઢના વોર્ડ નંબર પાંચના રહીશોએ ચૂંટણી બહિષ્કારના બેનર લગાવ્યા છે. બેનરમાં સ્પષ્ટ લખ્યું છે કે કોઈ પણ રાજકીય પક્ષે મતની ભીખ માગવા આવવું નહીં. વિસ્તારમાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે અને છેલ્લા બે મહિનાથી ખોદેલા રસ્તાઓની સ્થિતિ પણ જસનો તસ છે. દ્વારકાપુરી સહયોગ સોસાયટીમાં આ ઘટના બની છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભ્રષ્ટ અધિકારીઓ સામે મોટી કાર્યવાહી. અધિકારીઓ સામે ફરી એકવાર ગુજરાત સરકારે લાલ આંખ કરી છે. રાજ્યમાં વધુ ત્રણ સરકારી અધિકારીઓને ફરજિયાત નિવૃત્ત કરવાનો આદેશ આપ્યો છે. વન વિભાગના કર્મચારી ત્રણ કર્મચારીઓને ફરજિયાત નિવૃત્ત કરવામાં આવ્યા છે. સરકારી અધિકારી મોહમ્મદ શેખ, કંચનભાઈ બારિયા, રશ્મિન મંસૂરીને ફરજિયાત નિવૃત્ત કરવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેજરીવાલ યમુનામાં ક્યારે ડૂબકી લગાવશે તેવું રાહુલ ગાંધીએ પૂછ્યું છે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ પર કટાક્ષ કર્યો છે. રાહુલ એક્સ પર લખ્યું છે, કેજરીવાલજી, હવે બે હજાર પચીસ આવી ગયું છે, તમે યમુનામાં ક્યારે ડૂબકી લગાવશો? દિલ્હી રાહ જોઈ રહ્યું છે. રાહુલે કેજરીવાલના યમુના સફાઈના વચનો અંગે આ ટિપ્પણી કરી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.